એટલે ગત્યા, એટલે આજ તો હવે ભૂખ લાગી છે.
હા. હા.
હવે રઘુડે કોઈ ખાવાનું બનાવ્યું હોય તો આપણે ખાવા ખાઈ ને પછી પાછા જે ગોમમાં ઓટો મારવા.
હા. હા.
એટલે તારી આ રઘુડો હવે છે જતો રહ્યો છે તાળું વાસી. એ મને મને કોઈ ખબર પડતી નથી, આ ગોમમાં રખડવા જતો રહે છે, ગોમના ઓટલા તોડે છે.
રઘો.
એ નહીં હોય છે ઓટલા તોડતા હશે ગોમના.
હા.
ઓય ઈ ના સુધરે, બીજના છોકરા સુધરી ગયા, વિદેશ જતા રહ્યા, પણ એને છે જવું છે, ધંધે જવું છે, એને ગમતું જ નથી.
અલ્યા અરે આયા.
તો હા રાજભા, હા આવો આવો.
હા ભયા, કૂતરા જેવી ઉડી મારી મારી જોડે કઈ દો હમણાં મને.
એમ એટલે તમે કુદરતી પીઓ તો તમે શું જંગલમાં ફરી ગોલ્યા
અલ્યા ગોમાં મોટો વાઘ છું, તમને ખબર નહીં, પણ કૂતરી વીક આવે યાર.
વાઘ?
ઉવે
ઓ એટલે આમાં રઘુડા ભાલ્યો તો તો શી ઘર હવે છે?
ના એ ઉવે ઉવે રઘુ પેલા એન દોસ્તાર રહ્યો ને, એને હાસી બહાર જો બજાર જો થોડો.
હા એમ
ઉવે એને કોક કાગળી કરવાના હતા કે એટલે ઈ કે હું મોડો આવ્યો રાતના. હા હા
એવું છે એમ. હવે મને ખબર છે આ રખડીયો આ નહીં સુધરે.
એવું હે.
બસ ગોમના ઓટલા તોડવા અને આ ગોમમાં જઈને ચેક બેઠો કુકરવી અને કોકના છોકરાને બગાડવા.
પણ ભાઈ પેલું એની દોસ્તારી બાઇક લાવી નવું, એટલે રખડ રખડ કરી બે જણા.
હા હવે
અને તમે બાઇક લાવજો જ મત, પણ આપણે ફૂંચી ખાવાય નહીં કે બાઇક લાવે.
અરે આપણા કન પૈસા ખૂબ છે.
એ હાથમાં લ્યા
એ
ભાઈ હું ક્યાંથી ભરું? મને મારા છે
અચ્છી વાત જાવ છે.
હવે એ તો મોટો છે તાર કરતે.
અને આ ચમ ઘરે તાળું વાસ્યું છે?
પણ હું મોટા ના ખામું કરીએ.
એ
હવે શું કરું મારે રઘુડો?
હું મેં મત બોલ, ખબર નહીં પડતી હું મોટો ભાઈ છું તારો.
એટલે કહેતા હવે આ રઘુડો જેમ ને જો હવે તો ખરી ભૂખ લાગી છે.
હા. હા.
હવે કોમ કરશે,
હા.
અને ચાવે લઈને જો શકશો?
ચાવી લઈને જતો રહ્યો, તાળું વાસીને જતો રહ્યો.
હઠ તારું ભલું થાય તારું.
હવે
ચાવે લઈને જો તમે દવાઈ રહ્યા કે હું કઈ ના આવ્યો, હું ઝોબરી ના આવ્યો ગામમાં લગન હતો.
ભૂખ ખરી લાગી છે, રઘુડો ચાવી લઈને જતો રહ્યો છે. એક કોમ કરું, પથરા કરીને તાળું તોડી નાખું
ભાઈ તાળો મત તોડજો હો.
છે.
અલ્યા તાળું તોડાતું છે યાર, તાળું તો
અને આપણે ભૂખ લાગી શું કરું? રઘુડો તાળું વાસીને જતો રહ્યો. હવે ઓય ના ખોટા સો રૂપિયા આપણા ખોટા બાતલ જાય.
પણ સો રૂપિયા તાળો આવે યાર. તો તો તોડવા ના, હમણાં ચોરી ના થઈ જાય ઘરમાં.
હવે મારે છે ને હવે હોટલે ખાવા જવું પડશે.
હોટલે ભાઈ આમન તો લઈ જાઓ.
ઓય પણ હવે છે ને મારે એના માટે ગાડી તો જોઈશે કે?
હા લાવો નવી
અરે નહીં લાવ, ફોર્ચ્યુનર લાવ, ફોર્ચ્યુનર. ઓય
ઊંચી ખાવાય ફોર્ચ્યુનર લાવવાની વાતો કરી ભાવ કરી ગયા.
રાજભા, હું ફોર્ચ્યુનર છે ને હાલ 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 ગાડી ચલાવું.
હા ભયા હા હા એવું હે.
પણ અમારે શું છે ખબર?
હા
એક નબળો છે ને અમાર રઘુડો,
ઉવે
માની છો કે ને એવી ગાડી ફેરવે ને એવી ગાડી ફેરવે, એટલે હું ગાડી જ લાવતો નથી.
હા ઉવે પેલા મગ કાકાની ગાડી બાપડા ટાયર ફોડી જાય છે તો બે.
અરે ટાયરની વાત મત કરો, ફોર્ચ્યુનર લાવો ને તો બીજા દાડા શું કહીને ખાય ખબર હે?
હા
બળદ ગાડું કઈ નાખે નહીં, બળદિયા જ લો આપણે, બળદિયા. ઓય
હવે ઓયને બધી લાવવાની ઓકાત નહીં, લાવી ફોર્ચ્યુનર ભાવ કરી ગયા.
પણ
હા,
હવે ખાવા જવું, તમે એમાં ચીડ ચીડ કેમ આવો છો?
તો આ મારું હગું ભાઈ ને તું જે લાગે કે રખડે જાય છે.
ટપ કરવાની.
એ ભયા વાત કો, હું આવો આપણે મારા પાસે બહુ પૈસા છે, કેટલા ટેન્શન લ્યો.
એ ઝઘડો મત લ્યા. હવે છે ને મારા ઘણ ખૂબ પૈસા આવી ગયા છે ખૂબ,
હા, તો અમને ખબર આવવાની હોટલમાં
એટલે મારે છે ને ફોર્ચ્યુનર છોડાવવાનો ઈરાદો છે.
એવું
હા, પણ હું રઘુડાને તો હાથમાં નહીં આલું.
કેમ?
રઘુડો છે ને અમારે કોઈ વસ્તુ રાખતો જ નથી.
હા, એવું હે.
હા, બગાડી જ મેલે છે.
શું કરવાનું? એ કતરા મત લે તું. ભયા શું શીખડાય છે?
હા,
કતરા કતરા કરે મારો જણો ભાઈ.
હવે એ રઘુડો એક માધના ના છે, તો ગામમાં છોકરા કેટલા રખડિયોલ થઈ ગયા છે.
એક માદા ના હોય પણ એવું શું શીખડાયું છે? એ વાત તો હાજી,
તો હવે રઘુડો તો તે દેખાતો નથી. હવે તે
પણ હું તમને શું કહું કે જો છે શી બાત જાવ આપણે હવે
હવે આમ જાતા હોય આપણે હોટલ અમે.
હોટલ અમે થોડો ખાતા હોત ખરા.
લે
મારે ભેમરા કાકા ને જવું છે.
કેમ
ભેમરાજ કાકા, ભેમરાજ જાને શું માલ ખાધો છે તારે?
તો ઈ ભેમરાજા
પણ ચંગુડા ગોમ છે પણ
આ ચંગુડા તું હવે તું બગડવા મત જાય હવે તું.
એ તું સંગેનો છોડી મેલ, ખબર નહીં પડતી તું રખડ રખડ કરે.
ભાઈ એટલે થાપુ છોડ છોડ કરે આખો દાડો કોમ નહીં આવે હોય તો હોય.
હું તારો મોટો ભાઈ છું.
એ રાજભા, હવે તમે જપો ભરા થોડે યાર.
હા લે ભયા, ભયા હું મોટો ભાઈ કોઈ કહીએ નાખું તો
ના થોડું તો કઈ કહો, પણ હવે થોડા જપો ભરે એમ.
પરમ દાડે મને ધોકો લઈને મારવા આવ્યો, બોલો
હવે થોડા તમે માપમાં રહેજો હવે.
હું તો મારી નાખું લે.
હા,
મને મારશે તું?
હોય
હવે હું અને હાલ તો કોઈ ના કહેતો. હવે તું ઘરે હું તારા ભેપડા ભેપડા કાઢી આવું, તને કે ખબર છે હજી?
એટલે ધમકીઓ ક્યાં નહીં આવે છે?
તાકાત છે તારી.
ભયા હું ધમકી ના હાલતો લ્યા, મને જ ચમ બધા હોમાં પડી.
તો હમણાં એક લાભો હો મેલ્યો ને તો હમણાં બત્રી ને બત્રી બહાર નીકળી જાય હમણાં. હા,
સોરી ભયા. ભયા ભા હું તમારું મોણું હું, તમે મારા મોટા ભાઈ નહીં તો ઓને મારે મોણું ના પડે મારું?
અને હું શું બોલ્યા, ગામમાં ગાડી કોઈને નહીં છોડાય ને, પહેલી ગાડી આપણે છોડાવવાના છે, એ પાછી ફોર્ચ્યુનર.
હા ભયા, હા ભયા મારો ભાગ રાખશો?
ભાગ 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 ભાગીદારી નહીં રાખતા અમે, ઓનલી ફોર હમ અકેલા.
હા
અને ભાઈ હું જઈ ગયો તો
હા, તું માર ભાઈ છે યાર, આપણે રઘુ ને બધા, પણ આચું મોજ.
તો તો અમે શું કોડિયા છે?
એટલે કોઈ તમારે ફોર્ચ્યુનરમાં બેહવાની કોઈ તમારી ઓકાત છે?
તો ભયા તમે ટાયર લાવો એટલા પૈસા છે તમારા પાસે હાલ?
એટલે અમે તો છે ને ફોર્ચ્યુનર તો લાવશે, પણ તમારે છે ને ટાયર ધોવા રહેવાનું છે ફોર્ચ્યુનરના.
હા ભયા અમે ટાયર ના, તમારે હવે ડાઉન પેમેન્ટ ભરવાના પૈસા ભલે પાંચ લાખ રૂપિયા તમે લોન કરાવતા હોય જમીન પર, પણ એમ નહીં પાંચ લાખ રૂપિયા લોન કરાવ પણ હપ્તા ભરો.
હમ એ તો જીગર જેવા જીગર,
બે નંબરમાં લઈને ભરજો, પેલા પેલી બાજુ સીજેરો આવીને લઈ લે બસ ગાડી.
એ સીધું ના આવી ગઈ. આપણા ગામમાં આવો એટલે પગ મેલો એટલે આવો ના મેલે ગઈ. લેવડો હવે આપણે આગળ.
ઓ સારી, તો આ તો ઘરના ઘરના જ કોડિયા નીકળ્યા એમ ને.
પણ હા, હું તમે ફોર્ચ્યુનરમાં છે ને પાછળ બે હારી, પણ ટાયર ધોવું પડશે હો.
હા ભયા પાછળ તો હું કરીએ ને બેઠો, આ રાજભા છે ને જે છે ને આગલી સીટમાં જ બેસી લ્યા.
મારી
તો ચમ તારે હાલ હેડતા હેડો છો અમારા હાથે ખાવા જો છો?
તો આ તો ખાવા જતો.
ગોમાં મારી ધાક છે સીધા એમ તાકાત નથી ખાવાય ગાડી ના.
એ એ ભયા આ કેને ગાડી પડી?
હા
મહેમાન આયા લાગે કોક.
હા, ભેમરાજ કાકાનો તો આયા છે મહેમાન.
હેડો આવકારો ચાલતા.
હા,
આ ભેમરાજ તો અમે પેલો છે જ.
અલે એ ભેમરાજ કાકા,
એ ભેમરાજ કાકા
હા,
કોણ આવ્યું બરાબર?
કોણ આવે? બરોબર આવે કોઈ તો
પરમણે થોડી લાવી છે, મારી ગાડી મુઈ લાવી છે.
ના હોય.
તો એ પાછો ને ગાડી બગાડે.
ઓ તારી
હેટ હેટ હજી
ભયા
હેટ પાછો રે.
આજમત. ઓ તારી.
તારી હું તો ગાડી ફોર્ચ્યુનર છોડાવવાની વાત કરતો હતો અને ઓને તો ભેમરાજ છે ગાડી છોડાવીને લઈને ઊભી કરી દીધી.
પડી ના સાફ તો કર.
મારું શું માધું રહે હવે?
એ ભયા, આ શું છે લે આવો?
હે
એ પા પાછે પાછો રે. મારે આઠ લાખની ગાડી છે.
આ ઢોલા કોઈ ખબર જ પડતી નહીં.
એ ભેમરાજ કાકા, આ ગાડી તમે લાવી?
આપે હે તો તમે લાવી છે?
કેટલામાં લાવી?
એ પાછો રે.
માર મને કઈ
હેટ ગાડી બગાડે આઠ લાખની
ઢોલન સાહેબ
હા ભેમરાજ કાકા, કલર તો ઉડી જાયેલો છે, જૂની ગાડી લાવી છે.
જૂની લાવી છે પણ હારી લાવી છે.
એ હળી ગઈ છે, આ હળી ગઈ, હળી.
એ હેટ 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 હેટ
કરી ગઈ. એ ભયા, દોડા મજા તૂટી ગયેલી છે આ તો.
હેટ. એ પાછો રે લ્યા.
મને દેખાશે પણ
એ અરે ગાડીઓ નથી વાલી આલ્યા તમે?
એ પાછો રે, પેલી ગાડી બગાડે.
અને
એ ભયા, આ કોણ ભાઈ છે?
મારા ડ્રાઈવર હે, મને ગાડી આવડે.
ભેમરાજ કાકા,
કોને એન્જિન, કોને એન્જિન જો આવે એન્જિન.
એન્જિન એન્જિન તો શોખ આવતું જે આવતું હોય.
હા
ભેમરાજ કાકા, આ ગાડી તમે લાયા
હવે મુઈ લાવી.
એમ?
હા એ પાછો રે તું.
કેટલામાં લાવી? કેટલામાં લાવી?
સાત લાખમાં.
સાત લાખમાં.
હા પૈસા અમારે નહીં હોય, જમીન લોન કરી હતી.
કેટલા આવે પૈસા? એમ? હો તો હું એ છોડાવ્યો છું હાલ.
હા એ ભયા, મારો પ્લાન એ એક વિચાર છે, મારા માતાએ જવું છે, તમે આવશો?
ઓય હમ ના, અમે શું કેમ આવે? અમે તો અમારે ફોર્ચ્યુનર લઈને નહીં આવે.
પછી
ફોર્ચ્યુનર, નવી ફોર્ચ્યુનર લાવવાની અમારે ખબર.
એ પાછો રે ભયા, આપણે મારે માતાજીને બાધા છે, દર્શન કરવા જવું છે, એટલે આપણે બધા જઈએ.
હમ હા હા એમ?
હડો આવ
એટલે અમે ઓય બેસી જાય એમ?
આવ, ગાડી બેસી જો.
એમ તો પછી હાંકશે કોણ? હું હાકેલો?
માર માર ડ્રાઈવર રાખેલો હે, મારે ડ્રાઈવર છે, મુકુન ગાડી હાંકવા ના હાલતો.
હા પણ હું હાકેલું કે? અરે ભેમરાજ કાકા, હું પાયલોટ છું, પાયલોટ.
ના ના મારે કોઈ એ ગાડી તોડે પાછો રે, ખબર નહીં પડતી.
એટલે ભેમરાજ કાકા,
એ આબુ ભાઈ પાછો રે, બેહો માં દીકી બેજો.
એ ભયા, ભયા તના કોણ છે?
હા, બેહું ડીકી બેહું લે.
એ
અલ્યા પણ અલ્યા ભૂખ લાગી, થોડી ખાઈ લો ને.
આબુ આબુ. એ એ
એ તના કાવી લ્યા.
આ શેઠ બોલશે, અમારે શેઠ બોલશે. અરે
ડ્રાઈવર કોઈ ગાડી ના ચડવાની.
હા,
ના ભાડા તો શેઠ તમારા.
ઓહો રાજભા, એટલે ચા કરતે તો કેટલી ગરમ છે.
હા હુએ ભયા, હાચી વાત છે
તો આ બાળક કે ડ્રાઈવર કરી રહ્યો છે તો આ દ્રાક્ષ નહીં ખાવા દેતો અમન.
તારી.
મને પાંચ હજાર પગાર આલે, કોઈ નાડ બાજુ હું ગાડી
કેમ?
કેટલો?
પાંચ હજાર.
એટલે એ ઓ પાંચ હજાર પગાર, તો પાંચ હજાર પગાર.
તારું તો ઓદરાજુ ઊંધું છે, ઓદરાજુ.
અરે ક્યાંથી લાયા પૈસા ભેમરાજ કાકે?
પૈસા પૈસા. ભયા, હું ઓપરેશન એટલી કે આ પેસેન્જરમાં ગાડી હેડે હારી.
હા એમ?
ઉવે
હા તો રોજ રોકડી કરે રોજ પૈસા કમાય.
હા હા, મહિનાના પાંચ હજાર રૂપિયા શું ખોટા હે?
એટલે પણ એને તો કોઈ ફૂંચી ખાવાય નતું, ખાવાનો ફોફ હતા. કયા પરમ દિવસે હે ને મારા ઘરે ખાવા આયા હતા, હું ખબર આવ્યો તો ચટણી રોટલો.
તો તો ભયા હોય નહીં, કોઈ કઈ લોન કરી એમ કહે છે ને.
હા લોન કરી છે.
ભયા મારા માતાજી જાવ, બે જો હડો, આપણે બધા જ.
હા
ભયા, આ તો તૂટી ગયેલું છે.
અરે
એ મેલ
ભયા હું ધરાક લીધી રહી.
કાઢી મન્નાર શું છે?
એ આ શું છે? એ ભયા આ શું છે આવું?
એટલે બગાડી મારે.
આ તો પોલું છે.
અલ્યા તારી, આ તાર જેવું છે, આ તો ડુપ્લિકેટ દ્રાક્ષ છે.
એ એવું તો ભાઈ હું થોડો ડુપ્લિકેટ લડો.
હોય લેડો પેમરાજ કાકા, આપણે હેડો હવે.
હળો બેહો તમે, હેડો હળો.
હો હા,
વાસમાં વાસમાં વાસમાં.
એવું હું તો હવે કાસવાળી સીટ ઉપર જ બેસ.
બે એ તું ચડી જતો આપણે.
બેડી બેડી ના જવું તો વસમાં બેસી જા.
તું ચીડી બે, તું ચીડ.
ના ચડી જા.
હા, જેણે બે હોત બે ને કોઈ નહીં.
અલ્યા તું ચીડી બે. અલ્યા ગાડી બે હવા મળે છે એ ઘણું મહત્વનું. તું બે તો તમે કાં તમે બે.
તો પછી બે હારું ભયા બેસી જા. ના તો હું હું બેહું સાઈડમાં.
અલ્યા પણ હું બે આવું.
આ તું બે તો તો ઉતર, નહીં લઈ જા, કોઈ નહીં લઈ જા, ઉતરો
ના ના ના, હું ના બે આવું, હું સાઈડમાં બે આવું.
એ ઉતર વાત ના કરે, બે ગઈ એટલે પટી ગયું.
હેમરાજ કાકા એટલે ગાડી લાવી એટલે ભારમાં ચડ્યા તમે એમ? હું ફોર્ચ્યુનર લાવવાનો છું.
ભાઈ આપણે બે મોર મોરી બેસ્યો ફોર્ચ્યુનરમાં.
ફોર્ચ્યુનરમાં હા, હું તને મોડી બે આવ્યો.
હા
ડ્રાઈવર.
ના
આપણે જાવ માતાને પછી લાગવા પેલું
હારો
અને
ડ્રાઈવર
જોગણી માં.
હેમરાજ, દરવાજો કેમ નહીં વખાતો?
માતાનું ગીત તો વગાડો.
બંધ છે, બંધ છે.
એટલે એ તોડો લે ઓમ ખાય. હા એમ, હા એમ બસ બાજુ તો ખાઓ.
ઓ
એ ધીરે ધીરે તોડી નાખશો.
લે ધીરે, એ આ શેઠ મને મારી નાખશે પછી. તમે ધીરે.
એટલે ડ્રાઈવર તને કીધું તો ઉતરીને દરવાજો વાખવાના.
આ તો પણ મજબૂત ગાડી, મજબૂત ગાડી.
એ ભયા મને હડો લાગ્યો મય. આ ટાટું બંધ થઈ ગયું.
લ્યો ગાડી બંધ.
કેમ ભાઈ, કેમ ડ્રાઈવર ઓમ થયો?
ટાટું ટાટું
ડ્રાઈવર તો મારે ફેલ છે.
અમે નતું કીધું.
એ તો નવી નવી ગાડી છે એટલે અમાર
હા
જય માતાજી.
ભયા મજા આવે લે હો. એ
ગાડી તોડવા નહીં ને કે થાપ મેલ્યો હમણાં બે.
મજી તાપ મિલ ગયું. એ આપણે આ મંદિર ફુઈ માતાજી મંદિર હલો કદું. આ ભેમડા જે પેડા લાયા ને, ભેમડા કાકા પેડા લાયા?
હાલો
પેલા ના લાયા, ભૂલી ગયા, હવે લેવાના છે.
બોલો.
પેડા લાયા નહીં કામ રે.
અરે
મારે પછી લાગુ પડશે ના
ભેમરાજ કે છૂટું રે
ભેમરાજી. એ મારી મારી લાલ રાખજે, અમારે ફોર્ચ્યુનર મારે લાવવાની જો.
ભેમરાજ. એ માં, આ ભેમરાજની ગાડી ચાર દાડે બગાડી નાખજે. એ માં, ચાર દાડે ગાડી ઠેલા હોર થઈ જાય છે.
એ માં, તનોજ કાકા, મારા હાલ જ ફોન આવ્યો કંપનીમાંથી, ફોર્ચ્યુનર ગાડી છોડવા જવાનું છે.
હા હા શું કે છે? જો આપડા ઉતરો.
હા અમે જા, પણ પેલા ઓ પેડા ખાઈને જા.
એ માં જાતા સુધી
એ માં,
હજુ હજુ પેલા જવાનું છે બીજે.
મારે ગાડી હવે લેવા જવાનું છે.
તારા શરણે આવ્યો અને મારો ફોન આવ્યો માં. અરે રાજભા, મારા કંપનીમાંથી ફોન આવ્યો હતો ને, એટલે ફોર્ચ્યુનરની કંપની.
હા, ચી કંપની? શું વાત કરો છો?
તો કાલે આપણે
અલા બેમરાજી જો મોટું કરશે સાજી ફોર્ચ્યુનર આવજે.
હવે આપણે તમને ક્યાં પેડા
ત્યારે આપણે મોટી માતા જવાનું એટલે.
એમ લડો તારે લડો, કાલ પાછી મું ખવડાવી
હા હા.
એ માં, હેમરાજ કાકાની ગાડી બે વખત રસ્તામાં બંધ થઈ જતી માં.
વળી.
એ માં,
એ વાટકુ, એ શું માજી તી માતા પાસે
હું તો ભેમરાજ કાકાની ગાડી બે વખત રસ્તામાં બંધ થઈ જાય એવી પ્રાર્થના કરી છે.
કેટલા વખત કાળ મુઢા આખી આખી જિંદગી બંધ થઈ જાય એવું કહેવાનું હતું તો
બે વખત. હા, ખબર નથી, એ તો થઈ જા.
કે જે હેડે આવે. હા ના
તમને ક્યાં બે હડો
હાવ કે બંધ થઈ જાતું ગાડી મારે ભેન ફોર્ચ્યુનર આવી જાતું માતા.
બે બે હડો.
એ અલા આ તો મારી જગ્યા છે. કઈ છે તું?
એ તું પાછો બે.
હું આ હું એ બાજ ના જુ.
બિલબાજ જા, અરે બિલબાજ જા.
આકુ બે એ
તેમરાજ કાકા, તમારે મોન આલવું પડે.
મને તો સાઈડમાં જવા દે.
One two three start. અલા બે બે
બે હલા એ તું તારે સીટો મેટું જા થોડી દાસ પડી.
ડ્રાઈવર. અલા હું જો ડ્રાઈવર,
બંધ થઈ ગઈ ગાડી, બંધ થઈ ગઈ, એ બગડી ગઈ.
કેમ બધા ડ્રાઈવર હું છું.
એ માં, એ માં, હાસુ પલી માં, તું માં હાસુ પલી માં.
મારી લાજ રાજી.
એ ભેમરાજ કાકા, તમે ગાડી પણ નવી લાવ્યા હોત તો, આ જૂની લાવ્યા છે કોઈ બગડે?
હા
તમે નવી લાવ્યા તો ના બગડો.
ખોલ દે લે.
એ ભેમરાજ કાકા, આ હું મેકેનિક છું, હું બધી ગાડી વાળી બધી ચેક કરતા આવડે મને.
અમાર ભાઈ મકેનિક છે હો.
તમે પાછો તમે પાછો મને ભાવા દો.
અલા પણ હું ભાડો
એટલે પાછો રોક પડ્યો.
વાત કુ, અમાર ભાઈ મોટો મકેનિક છે, મોટો મોટો ટ્રક વગી કરતો.
ખોલો
આ ગાડીના શું ભાર છે?
ત્યારે બોર્ડ તો ખોલતા આવડતું નથી, બોર્ડ ખોલી છે.
ખોલ્યો ખોલ્યો.
વાહ ના ખોલી નાખ્યું ભાઈ, હું પકડી લઉં.
હા હા ભાડો, હું એન્જિન ઉપર ચેક ભાડો. અલે આ તારી ભેમરાજ કાકા, અલા તો મને તો એન્જિન વગરની ગાડી આલી છે.
હા
હું એન્જિન
અલા મારા ભાઈ, એન્જિન તો ચેડી આવે,
હા ક્યાં હવે?
ભાઈ આ લ્યો લોસા વાયલા વાની તો
ચેડી આવે, ચેડી.
એ ભેમરાજ કાકા, આ એન્જિન વગર તમે ગાડી આલી શું કોમની
કેમ રાજુ.
આ આ પાણીનું આ ફિલ્ટર છે એવું.
છે? એમ પણ ઉપડતી કેમ નહીં?
ટાયર ચાલ મારજે ધીરે ધીરે ભયા.
હવે ચાલ મારો આપણો અથડે એટલે ઉપડી જ જાય ગાડી.
ભયા, એ ભયા,
ઉપડી એમ હા તો એમને ફોર્ચ્યુનર લાવતો હશું.
વાહ ઓપડી મારા ભયા ચાલુ કરી કરી દે.
ભયા, હું તને શું કીધું તું? માતાજી, માતાજી શું કર્યું તું?
એ માતાજી વાળા તો આપણી કૃપા છે. હજમ્યો માતાજીની કૃપા છે, પણ હવે આપણી કૃપા છે.
બધી અમારી જ કૃપા છે, ગાડી અમારી છે એટલે.
એ ભેમરાજ કાકા
એ ડ્રાઈવર, હવે તારે છે ને ગાડી અમે હાંકવાની હો.
હાલો
હારું બે
ગાડી કશું નહીં તો જવાબદારી તારી ભાઈ હવે.
આપણે સ્કોર્પિયો છોડાવવાની હો.
ઈયો
ઓવે
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર
સફર પીયો.
કંપનીમાં ફોન આવ્યા ભયા મહિન્દ્રા.
આયો.
એટલે અલા મને કોઈ દસ હજાર પગાર આવતા આમ તો વાત કરી
પણ ડ્રાઈવર ગાડી તારે
હા, સ્કોર્પિયો
એ ડ્રાઈવર,
હાથમાં નાખ.
છોડાઈ દીધી ગાડી.
મારે ફોર્ચ્યુનર ગાડી આખો આપવાનું,
હેડો હેડો.
હવે આવી જાય પગાર કેટલો મેલટું હાલ મેલું ઠીક.
પંદર હજાર પગાર આલ્યું. ના હાલ ને હાલ ને હાલ ને હાલ ને લાઈન તો ના જો
હજી આવી નહીં લ્યા, હજી તો આવી નહીં, હું આવી.
ડ્રાઈવર ગાડી કેમ બંધ થઈ ગઈ પેલે?
હા, ગાડીમાં શું હતું? પાણી નાખ્યું મને.
તો પોણે રાખવું ના પડે તમારે?
પાણી કે તમારા કાકા ગાડી એવી લાગી, એન્જિન જ નતું.
કાકા આ ડ્રાઈવર શું કે છે કે તમારી ગાડીમાં એન્જિન નતું?
હા ભત્રીજા. હા
એટલે એન્જિન પડતું શું તું?
એટલે એન્જિન આલ્યું જ નહીં હોમે પાલટી.
ઓવે ભયો, અમાર ભયો ડોન છે, ખબર છે? એ બધું આવડે, ટ્રક મોટો મોટો ટ્રક વગ કરતા ખબર છે ઈ?
હાલ એન્જિન વગર ગાડી હેડે ખબર હે? એ આપણા હાથ અડે એટલે.
હા હા,
એન્જિન વગર ગાડી હેડે જ ના.
ગાડીઓ એની તો પીપુટ લાવી છે.
હું તને હું દબાઈ દબાઈ બે હારું પણ તું બે
ઉતરો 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 ઉતરો, આવી ગયું મંદિર.
મંદિર આવી ગયું, હેડો ભાઈ.
અરે ફસાઈ ગયું.
હવે ઉતરો કૂતરો રાજભા, તમારું શરીર કર્યું છે આમ.
હા, ઉતર્યા ભયા,
એ દરવાજા થોડા રાગી વાગજો ભાઈ અમારી ગાડીના.
ગાડી કે મારી ગાડી પીપુ
લે પીપો નહીં.
આવી ગયો.
હું નવી સોડા જવાનું તો ફોર્ચ્યુનર લાવે દાડે બતાવ્યું તમને.
હા તો લાવો કે ખબર પડે.
એ ધીરે ધીરે વાગડે દરવાજો મારી ગાડીનો.
આ હાથ લાખનું છે.
એટલે તાર ગાડી કરતા મારે ફોન મૂકવો છે.
આનું ટાયર છે ને, ટાયર છે ને.
ત્યાં લેતા આવજે, મારી આવી ગાડી લેતા આવજે, ખબર પડે.
અલ્ટ્રા પ્રો મેક્સ છે આ તો, ખબર છે?
કાલ હોય આવશે ગાડી.
આઠ લાખની ગાડી છે,
એ ભેમરેજ, કાલ આવશે ગાડી હોય
કાલ હોય ચાલીસ લાખ ની આવશે હમણાં.
આઠ લાખની ગાડી, આઠ લાખની આવી લેતા ખબર પડે પેલી.
આવજો રા બે હારું પાછળ બે હારી પાછળ આગળ નહીં
હાલ મેં તમને બેહારી ના આવી ગયા
એ કાકા મત તણી કરો, પેલી પચાસ લાખ ની ગાડી આવે ફોર્ચ્યુનર, ખબર છે?
ગાડી. ગાડી તો હું બેહારી લાયા છે કે
તો ના હેડો કાલ હું બે હારી ફોર્ચ્યુનર માં તો
એટલે હડો તો માતાનું દર્શન કરવા, હડો તો
અરે ભયા, એ
પંદર લાખની ગાડી. હા
હડો દર્શન કરવા.
ભયા પાવર કરવાનો આવતો નહીં. હાલ તો તમારી જોડે ગાડી નહીં, હાલ તો અમારી ગાડી બેન આયા છો કે
એ એ કાયદેસર નો થાય પાવર તો
પાવર તો કરવાના વાલા. હા લડો પેલા
ચાલો થાય પડે ગાડી
મેં કર્યો છે.
દર્શન કરો બરા.
બાડી શેની વળી પાવર કર્યા.
એ એ ભાઈ હાલ બખામણ કરો, માતાનું દર્શન કરો, સુખ શાંતિ છે.
હે મારી
આપણે માતાનું દર્શન કરવા આવ્યા છો, કોઈ હડમાલા કરવા નહીં આવ્યા હોય.
એ ભલો મારો જોગમાં.
હે માં જોગ માયા માં હવે
પેલો કાકા સોજો કરજો, મન કરો બાપરે, કરો કી મન કરજી, મોટો લોબો લોબો કરજો.
આ જોડે પહેલી વાર દર્શન કરવાના આવ્યા હોય.
એ પછી આ શું કર્યું પાછું? તમે કહો હું મારો મારું ના, હું પહેરવા છું ના.
હવે તારા બરાબર છે હવે. હા તને ધ્યાન છે ને આવતે. હા
આ તો નોખું પરું.
એટલે આ શું બગાડી બાવડા,
એ મસ્તી મત કરજો, પછી પેલી કોઈ કંટાળો જ શું કરી છે.
હે મારે તો કઈ
બાવડા શું બગાડી?
અમારે કરો
લા ભાઈ
હે મારે તો કઈ
ભાઈ બાલે અમે તમારા હાસી કરશે.
લે હાલો ભાઈ, દર્શન કરો માતાજી.
હા, આથી કરવાનો.
હાલો માતાજી દર્શન કરો.
બરાબર છે તાર તો.
બોલો જોગણી માતા કી
તું તો
જય
બોલો શ્રી જોગણી માતા કી જય.
જય.
કમરાજ કાકા, હવે તમારે ગાડી લાવી છે ત્યારે તમે ફેરવો છો કે નહીં ફેરવો દર્શન કરવા?
હા હા હા, ફેરો હજુ જવાનું દર્શન કરવા.
એ ભાયા ભાયા, તમે કોઈ ફેરવાનો આ ના લઈને આયા ફરવાનું,
પણ અમે લાવશે ગાડી, અમે ફોર્ચ્યુનર લાવવાનું. મારો ફોન નતો આ કંપનીમાંથી.
પણ તમારા પાસે પૈસા છે, તમે લાવશો.
પૈસા જમીન અડોણી મેળશે બધી, મને ગાડી તો લાવી જ હું.
અમાર જેમ
તમે ગાડી જમીન આ આપણો ભાઈ જ છે કે તો લેવડો.
એ ભયા,
હે
હા,
આપણ તો કે લોન કરાવી ભેમરે તો એમ તા કહેતા.
એ તો જુઠ્ઠાથી મારા કાકો
ભેમરાજ કાકો
એવું બાપ પૂછી ખાવાય કોઈ નહીં હોય તો ગાડી લાવી છે.
પાંડો ફૂટ્યો.
પેલો હતો બાવળિયા વાળો વીઘો એ વેચી મારે.
હા, બીજી મારો કોઈ નહીં.
તો તો એને કોઈ ના વાજ્યું.
એ મા જોગમાં,
માં માં
પેલું ગજો જુગમાં
લુક મારા મારી મારી હારું કરજે, હવનું હારું કરજે, શરૂઆત મારા જ કરજો.
આજે આ ડોબા
એ માં.
એ મા જોગમાં, બધાને સદબુદ્ધિ આલજી.
ભયા, એ ભયા,
આમ ભેમરાજ કાકાની ગાડીનો ધંધો સારો થાજી અને ભેમરાજ કાકાનું નામ બતાવજે એવું કરજે માં. ભેમરાજ કાકા, તમારે હારું આપું છું.
હા હારું કોઈ મારો ભાઈ હતો.
હો. હા,
અરે આપણે ફરવા ક્યાં જવાનું કહેતા તમે મને?
તો પછી
ફરવા હવે અમે ક્યાં મારે ફોર્ચ્યુનર લાવશે ને એટલે આપણે બંને ભેળા ગાડી લઈને જા.
હા હા,
એ માં જોગમાં આયા
આજ જાઓ મહાદેવને દર્શન કરવા.
આજે હવે કાલ
મહાદેવના દર્શન કરવા આજ નહીં, હવે આજ તો આપણે જોગમાં દર્શન કરવા આવ્યા છે.
હા
હવે કાલ મારે ફોર્ચ્યુનર લાવશે તો જા
અને કેદારનાથ મહાદેવના દર્શન કરવા.
હા, ના, આપણા મહાદેવ મહારાજ
કેદારનાથ
આપણા ગામના.
બેઠા છે ગામમાં.
હું તો કીધું પેલે કેદારનાથ બરફવાળા જગ્યા ઉપર
ના, એ તો થોડી જ ઢેર પડે છે.
ના ના, એટલે આમાં ગાડી હળગી
એટલે ગાડી ના જાય પૂરી એમ.
એ બધા માં ચડી ચડી આવો.
જાય જાતે મકો.
ચાલો
લાડો
લડ ભાઈ,
હાલો, લાઈન લાગો લાઈન, પછી લાગતા કરતા લેજો.
મારે સોદલો જેવો કર્યો વરલાડા જેવો.
એ ભલું
એ મારી માડી,
ભયા, આ કોણ બેઠું છે?
આ તમને ના ખબર, દેવી છે દેવી.
ચલો બધી માં સરસ્વતી માતા હે.
સરસ્વતી માતા પાછળ હતા ડોબા.
એ મા જોગમાં,
એ મારી માડી, બધાનું હારું કરજી, પણ શરૂઆત મારા જ કરજી.
એ ગોગા, એ ગોગા બાબા. ધર્મરાજ કાકા, આ ગોગાને મોરે કરજો, જોગણી પેલું નામ લેજો.
હા હા, ગોગો મોરી થાહે. હા, પેલી જોગડી પછી ગોગો.
જય જોગમાં. હું હવે જોગમાં દરવાજો બંધ કરતા આવું.
ભયા
હા, કરતો ભયા.
હો, હાલો કરતા આવું.
અને મુએ કોણ ગાડી દેવો હવે હો.
કોણે છે કોણે?
ધમરાજ કાકા, હો બેહો હવે,
હા,
લડ બેહો.
બેહો હવે બધા.
હું જે બેહું તો હવે ઉધર લ્યા,
તું જ જોઈ જા, આપણે કહો તમે.
બે જા.
ઉધર, હું તારો મોટો ભાઈ છું,
હા તો રાધા આપણે બે ભાઈ બેહા રાધા.
એ
હું ભાઈ નહીં બેઠો કઈ.
આ કેમ આમ કરી રહ્યા છે? હવે હું શું કહું ભેમરાજ કાકા, હવે આપનું ગોમનું છે ને મંદિર જોગ માયાનું, તમને દેવીની ખબર તો છે ને, માતાની જીવી છે.
હા ભયા. હા હા હા,
હા, વાઘ છે માં વાઘ,
વાઘ છે વાઘ.
વાઘ વાઘ,
તાર્યું કોમ કરે તાર્યું.
હા, તારું કામ
સાચી વાત છે.
હા, બાર બાર ગોમથી પબ્લિક આવ્યો હોય.
કરે
ઉવે
એવું છે.
હા, મોનતા મોની માતાની, અને એનું ફળ મળે જ છે.
માડી છે ને આપણી બધાની માડી છે.
હા, અને આ માળી દર રવિવાર ભરે ને, રવિવાર ખાલી પાંચ રવિવાર ભરે ને એની મનોકામના પૂર્ણ થઈ જાય.
હા હા, એવું છે.
હા, માં જોગણી સાક્ષાત છે.
હે
અને તમે ગાડી લાવી છે ને, તમને આમ ધંધો એટલો કરી નાખે ને વાત છોડો.
હા, એવું છે.
હા, કદી કોઈ દાડો ઊભું નહીં રહે.
બસ તારી હે માં.
મારે ખાલી રઘુડાનો પછી રગાડવા લાભો છે કે એ છે ને થોડો સુધરી જાય.
હા, હડક દાડા લાવા.
હો, લડો તો હવે આપણે.
લે હાડો.
હડો હડો ખપ.
હો, હા.
હાડો, ડાયરેક્ટ ગાડીમાં બેસી જાઓ હવે. હવે ઊભું નહીં રહેવું હો. હું તો આગળ જઈને બેસી જાઉં.
હે માડી માં જોગ માયા, તું લાજ રાખજે.
હે મારી માવડી લાજ રાખજે મારી.
અને માં, આ તો ભેમરાજ કાકો હોય ને, મારું મેણું ના મારી ગયો એટલે છે ને માં, એટલે મારે કાલ ફોર્ચ્યુનર લેવા જવાનું છે. અને પેલી જમીન પડી છે ને, જમીન તો મારે વેચી ને કોક કરીને મારે લોન થઈ જાય ને, મારે ફોર્ચ્યુનર લાવી છે. હપ્તા તો કોક કરીને ભરશે. હે માં જોગ માયા, તું લાજ રાખજે માં.
તો કેવી વાત થાય છે કે તો કે જમી વેચીને ગાડી લાવી છે.
એ તો ભાઈ અમારા શેઠને ખબર. મન તો શું, હું તો ડ્રાઈવર છું.
હા શેઠ, ઓ ડ્રાઈવર ના શેઠ.
એ કાકા, હેડો લે, હેડો.
હવે બેહો.
બેસી જાઓ.
આપણે પેલા વર્ધી છે, હેડો તમે વર્ધી છે.
તમે હવે હજી મારશો ને,
હા, મરજી જ
એટલે ગાડી તો તમે પેલી જમીન વેચી બાળિયા વાળી, અમને તો બધી ખબર છે.
અરે કદી કીધું તમને? હા,
એ કાકા,
તો હા, હારું હારું નહીં હા,
એટલે ઓમ રાખો કે આબરૂ જાય મારી.
એ કાકા, બેહો બેહો, આપણે વર્ધી છે.
બેહો બેહો.
એ ડ્રાઈવર, હું શું કહું, તું એકદમ પેસેન્જર ભરીને જા અને ગાડી ગાડી વીસી બે કોઈ જમીન વેચીને જ લાવી દે, તું તાર ફરાર થઈ જા.
હા, એવું જ કરું ને. આ શેઠના મારશે, ખબર પડશે. પાંચ લાખમાં વેચીને બાર બાર ફરાર થઈ ગયો.
હમ પૈસા તો બસ તો શું કેવું? એટલે અરે આમાં ગાડી ના કઈ કે દાદા કઈ.
એ ભયા.
તો તો જમીન વેચીને ગાડીઓ લાવે છે, મોટી મોટી વાતો કરે છે ભેમરાજ કાકો તો. તો લડો.
બોલો જોગણીમાં.
કી જય.